ભુજના વિપક્ષી નેતાએ કરવેરા બાબતે અપીલ કરી. ભુજ નગરપાલિકાની જાહેર જનતાને વિપક્ષી નેતાએ કરવેરા અને ટેક્સ બાબતે અપીલ કરી અને જણાવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
વિપક્ષી નેતા કાસમ સમા. આજે ખાસ મને ભુજ શહેરની પ્રજાને એક અપીલ પણ કરવી જરૂરી છે કે હવે લોકોને ઓળખો. આજે ટેક્સ માટે ખાસ કરીને ભુજ નગરપાલિકાની ટેક્સ શાખા દ્વારા અને નગરપતિ દ્વારા એક મિટિંગ બોલાવવામાં આવી હતી. આ મિટિંગની અંદર કે હવે જો લોકો ટેક્સ નહીં ભરે એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે, વેરા નહીં ભરે એના ઉપર, અને અઢાર ટકા વ્યાજ વસૂલવામાં આવશે. તો અઢાર ટકા વ્યાજ તો પહેલેથી વસૂલે જ છે, પણ તમે ભુજ નગરપાલિકા એક સાર્વજનિક સંસ્થા છે, લોકોને સુવિધા કઈ રીતે મળે એનો વિચાર કર્યા વગર આજે પાંચ દિવસે પીવા માટેનું પાણી જ્યારે ભુજ શહેરને મળી રહ્યું હોય, એવી જ રીતે આજે ભુજ શહેરને ગટરો જ્યાં જોઈએ ત્યાં ઠેર ઠેર ઉભરાતી હોય, આવા પ્રશ્નો જે સફાઈનો પ્રશ્ન છે, નિયમિત સફાઈ પણ ન થતી હોય, આવા પ્રશ્નોનો નિરાકરણ કરવા માટે એક સ્વરાજ્ય સંસ્થા અને એમાં એક બોર્ડ મેમ્બર તરીકે અમે નગરસેવકો લડતા હોઈએ અને ચૂંટાતા હોય છે. ત્યારે ખાસ એ કહેવાનું છે કે તમે આટલું બધું લોકો પાસેથી ટેક્સ વસૂલો છો, મસ્ત મોટા ટેક્સ, પાણીનો ટેક્સ, ગટરનો ટેક્સ, પ્રોપર્ટી ટેક્સ, આ બધે ટેક્સો તમે જો લેતા હો અને ભુજ શહેરને લોકોને તમે સુવિધા પણ ન આપી શકતા હો, તો ખરેખર હવે આ કડક કાર્યવાહી કરવાની જરૂર નથી. હવે ભુજ શહેરની પ્રજા કડક કાર્યવાહી કરી અને તમારી સામે આ પગલાં લેશે. અમને એવું લાગી રહ્યું છે કે આ ટેક્સના નામ ઉપર ખરેખર કરોડોનો જે વસૂલાતો થાય છે, પણ પ્રજાના હિતમાં કોઈ કામ થતું નથી.